નવમી જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએનના રાષ્ટ્રપતિના રોડ શો લઈને અમારા સંવાદદાતા અમદાવાદ થી જોડાઈ ચુક્યા છે જતીન રાવલજી જતીન જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દસમી થી બારમી ના વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હાજર ચોવીસની ઉદઘાટન કરવા આવવાના છે એક દિવસ પહેલા આવવાના છે અને તેઓ યુએના રાષ્ટ્રપતિ સાથે રોડ શો કરવાના છે શું વિગતો છે આમાં જો ચોક્કસ અભિજીતભાઈ આપણે જણાવી દઉં કે વાયબ્રન્ટ લઈને અત્યારે સમગ્ર ગુજરાતમાં તેમાં પણ ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરમાં જે તૈયારીઓ જે છે તે જોરશોરથી તૈયારીઓ જે છે તે ચાલી રહી છે તમામ તૈયારીઓને ક્યાંક ને ક્યાંક જે છે તે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે કેમકે નવ દસ અગિયાર એટલે કે નવ તારીખે આગળના દિવસે પીએમ જે છે તે આવવાના છે દસ થી બાર ની વચ્ચે વાઇબ્રન્ટ યોજાવાનું છે પરંતુ પીએમ આગાઉના દિવસ આવવાના છે અને ત્યારે ચોક્કસથી તેમના દ્વારા ક્યાંક અમદાવાદ એરપોર્ટ થી લઈ અને ગાંધી આશ્રમ સુધી જે છે તે યુએઈ ના જે રાષ્ટ્રપતિ છે તેમની સાથે રાખી અને રોડ શો જે છે તે યોજાવાનો છે અને આપને પણ ખબર છે કે જ્યારે પીએમ નો રોડ શો હોય ત્યારે કેવા પ્રકારનો માહોલ જે હોય છે તે જોવા મળતો હોય છે લાખોની સંખ્યામાં જે આ અમદાવાદની અમદાવાદના નહીં પણ તો સમગ્ર ગુજરાતના જે બીજેપીના કાર્યકર્તાઓ છે કે આજે પણ જ્યારે યુવા મોરચાની બેઠક હતી ત્યારે તેમાં પણ આ આ મુદ્દો જે છે તે હતો તે આવરી લેવામાં આવ્યો હતો કે આપણે પણ આની અંદર ક્યાંકને ક્યાંક મહત્વનો ફાળો ભજવવાનો છે જે રોડસો આયોજિત કરવાનો છે તેમાં ભીડ એકઠી કરવા માટે થઈ અને પણ પણ તેના માટે જે છે તે કહેવામાં આવ્યું હતું અને આમ પણ જ્યારે પીએમ નો રોડ શો હોય ત્યારે લાખો માત્રામાં લોકો રોડ શો જોવા માટે એકત્રિત થઈ જતા હોય છે આપણે જોયું હશે કે જ્યારે વિધાનસભાની પહેલા પણ જ્યારે રોડ શો આયોજિત કરવામાં આવ્યો હતો ત્યારે પણ લાખોની માત્રામાં જે લોકો હતા હતા તે સમગ્ર રસ્તા ઉપર ઉપસ્થિત અને અત્યારે પણ જે કહી શકાય કે રેલિંગો જે છે તે અત્યારથી કરી દેવામાં આવી છે જોકે હજુ બેનર ને એ બધું લગાવવાનું બાકી છે પરંતુ ચોક્કસી આગામી એક કે બે દિવસની અંદર તમામ બેનરો તમામ જગ્યા ઉપર લાગી જશે અને તમામ જે તૈયારીઓ જે છે તેને આખરી ઓપ આપી દેવામાં આવશે અને બની શકે છે કે રોડસોનું આમ તો વાઇબ્રન્ટ છે એટલે એમ તો પબ્લિક આવવાની છે ટુરિસ્ટરો આવવાના છે એટલે કે આ રોડસો તેના માટે પણ સાર્થક થશે તેની સાથે સાથે આ રોડસોનો બીજો એક ફાયદો લોકસભા બે હજાર ચૂંટણી ચૂંટણીને લઈને પણ ધ્યાને રાખીને આ રોડસો જે છે તેનું ક્યાંક ને ક્યાંક આયોજન કરવામાં આવી રહ્યું છે અને ચોક્કસથી તેનો ફાયદો જે છે તે ભારતીય જનતા પાર્ટીને સવાલ એ ભાગીદાર તરીકે જોડાવાના છે અઠ્યાવીસ દેશો પૈકી ઘણા દેશોના વડાઓ પણ આવવાના છે તો શું વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમની સાથે કોઈ રોડ શો આયોજન છે કે ખાલી ના રાષ્ટ્રપતિ સાથે આયોજન છે જો ચોક્કસી અભિજિતભાઈ આપને જણાવ્યું કે તમામ લોકો સાથે રોડ શો કરવો શક્ય નથી પરંતુ ચોક્કસથી અત્યારે જે જે રીતે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે કદાચ કોઈ એકાદ રોડ શો બીજો કરી શકે તેની સાથે તેમની સાથે બીજા ત્રણ દેશોના રાજ્ય વડાપ્રધાન અથવા તો રાષ્ટ્રપતિ તેમની સાથે ઉપસ્થિત હોય તેવું બની શકે છે પરંતુ તે શક્યતાઓ છે અત્યારે કોઈ

બાબતે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા અને ભાજપના ભાજપના પ્રદેશ ભાજપ દ્વારા કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે અને કયા પ્રકારનું આયોજન છે અને કેટલા જગ્યા ઉપર કઈ રીતે સ્વાગત કરવામાં આવશે બંને નેતાઓનું શું કહેવું છે તમારું આ બાબતે

પોલ જે કહી શકાય કે તમામ જ્યાં ગંદકી હોય તે તેને સાફ કરવામાં આવી રહ્યું છે અને વાઇબ્રન્ટને લઈને પણ આમે જ્યાં ત્યાં લોકો જ્યારે ટુરિસ્ટરો આવવાના હોય ને ત્યારે નું ક્યાંય ખરાબ ન દેખાય એટલે તમામ રસ્તાઓ ઉપર ક્યાંકને ક્યાંક એંગલો લગાવવામાં આવી રહી છે એંગલો જ્યાં લાગેલી છે ત્યાં એંગલોને કલર કરવામાં આવી રહ્યો છે તમામ ડિવાઈડરો જેટલા લાગેલા છે તે ડિવાઈડરો ઉપર કલર રંગોનું જે કામ છે તે અત્યારે ચાલી રહ્યું છે તો સાથે સાથે ભારતીય જનતા પાર્ટીને એડમિનિસ્ટ્રેશન નું કામ જે છે તે આપવામાં આવ્યું છે કે જ્યારે વાયબ્રન્ટ વખતે જ્યારે રોડ શો આયોજિત થવાનો હોય ત્યારે લાખોની સંખ્યામાં કાર્યકર્તાઓ જે હોય છે તેમની સાથે સાથે જેટલા પણ લોકોને જે લાવવાના હોય કે લઈ જવાના હોય તે તમામ લોકોની આવવા જવાની વ્યવસ્થાથી માંડી અને તે લોકોને રહેવા જમવા તથા ત્યાં તે લોકોને જ્યાં પોઈન્ટ આપેલો હોય ત્યાં સુધી પહોંચાડવા સુધીની જવાબદારીઓ તે લોકોને આઈ કાર્ડ આપવા તે તમામ જવાબદારીઓ જે છે તે કાર્યકર્તાઓને સુપ્રત કરવામાં આવેલી છે તો સાથે સાથે ટ્રાફિકનું પણ નિયમિત રૂપે પાલન થઈ તેના માટે પણ કેટલાક કાર્યકર્તાઓને જે ટ્રાફિક ના પોઈન્ટ હશે ત્યાં તમામ લોકો જે છે તે ઉપસ્થિત રહેશે અને ટ્રાફિક પોલીસ ને ક્યાંક ને ક્યાંક મદદ તે લોકો કરશે ખૂબ ખૂબ આભાર અમારી સાથે अमरी जोड़ा विगत शेयर करिए बदल तो दस मित्रों जी रीते वाप्रधान नरेन्द्र मोदी